દર્શક મિત્રો, તમને આ બેનનો વિડીયો આગળ પૂરો બતાવીશ. તમે આખું મિત્રો આ બેનનું ગીત સાંભળશો તો ધ્રુજી જશો. હા દર્શક મિત્રો, વિડીયો પૂરો જોજો. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આ બેને એવું ગીત ગાધું છે કે કોઈ કલાકાર પણ ના ગાઈ શકે એવું મિત્રો આ બેને ગીત ગાધું છે. અને હાલમાં સોશિયલ મીડિયા પર આ બેનનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. અને સોશિયલ મીડિયા પર તમે જ્યાં જુઓ ત્યાં તમને આ બેનનું ગીત જ જોવા મળશે. અને આ ગીત એવું ગાધું છે, આખો વિડીયો તમને આગળ પૂરો બતાવીશ, એટલે વિડીયો પૂરો જો. અને દર્શક મિત્રો, જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ કંઈ પણ વાયરલ વિડીયો હોય તે તમારા સુધી અમે સૌ પ્રથમ પહોંચાડી દઈએ. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. દર્શક મિત્રો, આ બેને એવું ગીત ગાધું છે કે મોટા મોટા કલાકારો પણ જોતા રહી ગયા છે. આ બેનને એવું સરસ મજાનું ગીત ગાધું છે અને હાલમાં સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, તમે વિડીયો જોઈ લો.